કમોસમી માવઠાના માર સામે સરકાર દ્વારા નુકસાની સહાય જાહેર થયા બાદ તંત્ર કામે વળગ્યું છે. નેટ કનેક્ટિવિટીના અભાવે દિવસે સર્વર ડાઉન રહે છે, જેથી રાત્રિના ગ્રામ પંચાયત ખોલીને પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ ચાલુ છે. ત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ સાવરકુંડલા તાલુકાના Bhenkara ગામે ખેડૂતો સહાય ફોર્મ ભરાઈ રહ્યા છે. Bhenkara ગામ ગીરના જંગલની બોર્ડરને અડીને આવેલું ગામ છે, જ્યાં ખેડૂતો સરકારની કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા છે. Bhenkara ગામમાં દિવસે સર્વર ડાઉન રહેતું હોવાથી ખેડૂતોને એક ફોર્મ ભરવામાં 15 મિનિટ થાય છે અને અચાનક સર્વર ડાઉન થતાં એરર આવી જાય છે અને ખેડૂતોની પરેશાની વધે છે. જેથી Bhenkara ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરી રાત્રિના શરૂ રાખેલ છે. સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું તેમાં ખેડૂતોમાં પણ અસંતોષ જોવા મળે છે, પણ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને સહાય જાહેર કરી તેમાં ખેડૂતોને અગવડતાઓ ન પડે તેની ખાસ તકેદારી સરકાર રાખી રહી છે. રાત્રિના વીસી ફોર્મ ભરીને ખેડૂતોની વેદનાઓ પર મલમરૂપી કાર્ય ઉજાગરા કરીને કરી રહ્યા છે.
સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એને કારણે અમે ઓનલાઈન કરાવવા માટે દિવસે આખો સખવડા ફરતા નથી. રાત્રે ગામના તમામ ખેડૂતો ભેગા થઈ વીસીઓના સાથ સહકારને વીસી દિવસે કામ ઓછી કામગીરી થાય એટલે રાત્રે બિચારા આખી રાત બેહી બેહીને કામગીરી જે ફોર્મ ભરાય એ ભરે છે. ને ઠંડી અત્યારે શિયાળાની સિઝન છે, ઠંડીને કારણે ગામ લોકો બધા તાપણાની મદદથી તે ઠંડીનો સામનો કરે છે ને થાય એટલું વીસીઓ એની મહેનત કરીને ગામનું કામ પૂર્ણ કરવા મહેનત કરે છે.
જે સરકારે એક લોલીપોપ તરીકે તેલ મરસા પેકેજ જાહેર કર્યું છે, તેના ફોર્મ ભરવા માટે અમે અહીંયા રાત્રિના ખેડૂત ભેગા થયા છીએ. ગામમાં નેટવર્કનો પ્રશ્ન બહુ છે, બહુ દિવસે સકડા હાલતા નથી, આખો દી મહેનત કરે છે વીસી અમારો, પણ 5 થી 7 ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રે થોડીક સ્પીડ વધુ આપે છે. તેથી અમે લગભગ 70-80% ખેડૂત અત્યારે અહીંયા રાત્રિના ભેગા થયા છે. તમે જોઈ શકો છો, તાપીને અહીંયા બધા બેઠા છે આ ઠંડીમાં, છતાં આ ફોર્મ ભરવા છે કે જે કાંઈ ખેડૂતને થોડી ઘણી સહાય મળે તો એના વધારે આ ખેડૂત ઊભા થઈ શકે એવું છે. બાકી તો આમાં કોઈ બાકી અમારી રીતે એક જ માંગ છે કે ખેડૂત થોડીક વધુ સહાય જાહેર ખેડૂતને આપે સરકાર, એવી માંગ અમારા બધા ભાઈઓની છે.
અહીંયા વીસીને ત્યાં ફોર્મ ભરવા આવ્યા છીએ. સહાય સરકારે આપી છે પણ લોલીપોપ તરીકે આપી છે અને થોડીક વધારે આપે તો વધારે સારું. અને ફોર્મ દિવસે નેટ હાલતું નથી એટલે અમારે રાતે અહીંયા ઉજાગરા કરવા પડે છે અને ખેતરમાં રોજ ભૂંડનો બહુ ત્રાસ છે, છતાંય અમારે ખેતર મેકીને અહીંયા આવવું પડે છે. અને આમાં થોડીક સરકાર ધ્યાન દે અને કંઈ કરે તો સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
હું અહીંયા વીસી તરીકે Bhenkara ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. Bhenkara ગ્રામની અંદર 389 જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમને કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર 100 જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.
કમોસમી માવઠાના મારથી ખેડૂતોને વ્યાપકપણે નુકસાન ગયું છે. ત્યારે સાવરકુંડલાના Bhenkara ગામે ખેડૂતોના કૃષિ સહાય માટે તાપણું કરીને અહીંયા લોકો બેઠા છે. હાલમાં ખેડૂતો પોતાના રાત્રિના ફોર્મ ભરવામાં માટે અહીંયા પહોંચ્યા છે. હાલમાં શિયાળાની કડકડતી ઠંડી હોય ત્યારે દિવસે ખેડૂતોને નેટ કનેક્શન અહીંયા ન હોવાને કારણે ખેડૂતોને મુશ્કેલી પડતી હતી, પરંતુ રાત્રિના જ વીસી અહીંયા પહોંચીને મોડી રાત્રિ સુધી વીસી છે તે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે, જેને કારણે ખેડૂતોને કોઈ હાલાકી ન પડે. રાત્રિના ખેડૂતો અહીંયા પોતાના ફોર્મ ભરી રહ્યા છે. Farooq Kadri, Gujarat first, Amreli.